એક દિવસ ગૌતમ બુદ્ધ એમના શિષ્યોને ઉપદેશ આપતા હતા, ત્યારે એમનો એક શિષ્ય ઊભો થઈને બોલ્યો, ભગવાન બુદ્ધ, દરેક દુઃખનું નિવારણ થઈ શકે? ત્યારે ભગવાન બુદ્ધ બોલ્યા, એ વાત સાચી છે કે દરેક દુઃખનું નિવારણ થઈ શકે. આના સંદર્ભથી હું તને એક કથા સંભળાવું. એક શેઠનો નોકર ઘણા વર્ષથી એમના જોડે રહી એમની સેવા કરતો. એ નોકર બહુ ઈમાનદાર હતો, સાફ સફાઈનું પૂરું ધ્યાન રાખતો. એ માટે શેઠ એનાથી બહુ પ્રસન્ન હતા. એક દિવસ સાંજે જ્યારે શેઠ ઘરે આવ્યા અને દેખે છે એમની જૂની ઘડિયાળ તૂટેલી પડી હતી. એમને નોકરને બોલાવીને પૂછ્યું, આ ઘડિયાળ કેવી રીતે તૂટી? ત્યારે નોકર બોલ્યો, માલિક, હું સફાઈ કરતો હતો ત્યારે ઘડિયાળ મારા હાથમાંથી છૂટી ગઈ અને તૂટી ગઈ. ભૂલ મારી છે, તમે મને માફ કરો. શેઠ ગુસ્સાથી બોલ્યા, માફી માંગવાથી શું થશે? એ ઘડિયાળ વર્ષોથી ત્યાં લાગેલી હતી, ઘરની શોભા હતી અને તને ખબર છે ને કે એ મને કેટલી પસંદ હતી. શેઠ ગુસ્સો કર્યા સિવાય બીજું કાંઈ ના કરી શકતા, કેમ કે એમનો નોકર બહુ ઈમાનદાર હતો. એ રાત્રે શેઠને બિલકુલ ઊંઘ ના આવી. આમથી આમ પલંગમાં ફરતા રહ્યા. ઘડિયાળ તૂટ્યાની વાત વારંવાર એમના મનમાં આવતી હતી. જ્યારે એમની ઊંઘ ના આવી તો એ પલંગમાંથી ઊભા થઈ ઘરમાં આમથી આમ ફરવા લાગ્યા. ત્યારે અચાનક એમની નજર એ નોકર પર પડી. એ આરામથી ઊંઘ્યો હતો. આ જોઈ શેઠને વધારે ગુસ્સો આવ્યો. એમને મનમાં વિચાર કર્યો કે માલિકના નુકસાનનું આને જરાય પણ ખ્યાલ નથી અને જરાય પણ દુઃખ નથી, આ તો આરામથી ઊંઘ્યો છે. નોકરને આટલા શાંતિથી ઊંઘેલો જોઈ શેઠજીને બહુ ગુસ્સો આવ્યો. એમને આગલા દિવસ એક પ્રયોગ કરવાનો વિચાર કર્યો. આગલા દિવસે જ્યારે નોકરે બધા કામ પૂરા કર્યા તો એ સાંજે શેઠજી એને બહુ પ્રેમથી બોલાવ્યો અને કહ્યું, દેખ, કાલે નુકસાન થઈ ગયું હતું, એ માટે હું બહુ ગુસ્સામાં હતો, એ માટે હું તને બોલ્યો હતો, પણ એ તો કાલની વાત છે. આજે તો હું બહુ ખુશ છું. તું મારા જોડે આટલા વર્ષોથી છે, બધા જ સારા કામ કરે છે. ત્યારે મારા મનમાં આવ્યું હતું કે મારે તારી સેવા માટે કાંઈ ઇનામ આપવું જોઈએ અને વિચારતો હતો કે ઘડિયાળ તને આપી દઉં, પણ હવે શું કરું? એ તો તારા હાથથી તૂટી ગઈ. જો એ તૂટી ના હોત તો આજે એ તારી હોત. આટલું કહી શેઠ એ રાત્રે બહુ આરામથી ઊંઘ્યા, પણ નોકરને ઊંઘ ના આવી. વારંવાર એના મનમાં એક જ વિચાર આવતો, જો એ ઘડિયાળ ના તૂટી હોત તો આજે એ મારી હોત. ત્યારે કથા સંભળાવી બુદ્ધ બોલ્યા, મને લાગે છે કે તું હવે સમજી ગયો હશે કે લોભ જ દુઃખનું સૌથી મોટું કારણ હોય છે અને આને ત્યાગ કરીને જ મુક્તિ મળી શકશે. જ્યારે એ ઘડિયાળનો સંબંધ એ શેઠથી જોડાયો હતો ત્યારે એને તૂટવાનું દુઃખ એ શેઠને જ થયું, કેમ કે શેઠના મનમાં લાલચ અને લોભ હતો. પણ જેવો જ એ ઘડિયાળનો સંબંધ એ નોકરથી જોડાયો તો એ નોકરના મનમાં લોભ આવ્યો. હવે એ ઘડિયાળને તૂટવાનું દુઃખ શેઠથી હટીને એ નોકરને થવા લાગ્યું. દોસ્તો, આ વાર્તા તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.